પોરબંદરના અરબી સમુદ્ર કિનારે આજે ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા એચએડીઆરનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ કાર્યક્રમ જોવા માટે લોકોમાં નિરાશા વ્યાપી હતી. ભારતીય સેના દ્વારા તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ એચએડીઆરનો કાર્યક્રમ પ્રથમવાર પોરબંદરના દરિયા કિનારે આયોજન કરાયો હતો. એચએડીઆરનો મુખ્ય હેતુ દરિયાઈ તોફાનો સામે લોકોને કેવી રીતે તાત્કાલિક ભારતીય સેના મદદે આવે છે તેનું નિદર્શન પોરબંદરની ચોપાટી હજુર પેલેસ નજીક યોજાયો હતો, જેમાં ભારતીય સેનાના વાહનો, હેલિકોપ્ટર, રોબોટ, ડ્રોન તથા નેવી એરફોર્સના એરક્રાફ્ટ, નેવીની શિપ, બોટ, એરક્રાફ્ટ, કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર, ડોનિયર સહિતના દ્વારા રાહત બચાવની કામગીરીનું નિદર્શન બતાવવામાં આવ્યું હતું. porbandar ચોપાટી ખાતે યોજાયેલ એચએડીઆર કાર્યક્રમમાં રેસ્ક્યુ ઓપરેશન માટે ભારતીય સેનાના આધુનિક સાધનોનો ઉપયોગ કરાયો હતો. આ સંયુક્ત વિમોચન બે હજાર ચોવીસની porbandar શહેરભરમાં અગાઉથી બેનર લગાડીને જાહેરાત કરવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં પણ સેવ the date કરીને જાહેરાતો થઈ હતી. તેથી અસંખ્ય શહેરીજનો ઉત્સાહ સાથે સવાર સવારમાં આ કવાયતને નિહાળવા માટે પહોંચી ગયા હતા, પરંતુ ત્યાં સુરક્ષા એજન્સીના જવાનોએ એવું જણાવી દીધું હતું કે માત્ર સુરક્ષા એજન્સીઓ અને મીડિયા માટે જ પ્રવેશ છે, આમ જનતા માટે કાર્યક્રમ નથી. તેમ જણાવતા પોરબંદરમાં જ યોજાયેલ આ કાર્યક્રમને નિહાળવા પોરબંદરવાસીઓમાં જ નિરાશા વ્યાપી ગઈ હતી. જોકે દૂરથી ઉત્સાહી લોકોએ આ કવાયતને નિહાળી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.